તાપીના ગોડધા ગામે ખેતીવાડીની વીજ લાઇનમાંથી વાયરોની ચોરી કરવામાં આવી છે. વાલોડના કેટલાક ગામોમાં વાયરો અને ખેતીના સાધનોની ચોરી કરતી ટોળકી સક્રિય થઈ છે. ચોરી કરતી ટોળકી સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ગોડધા ગામે ફાર્મના સીસીટીવીમાં 7 શખ્સો કેદ થયા છે. સીસીટીવીના આધારે પોલીસે તપાસ હાથ ધરી છે. વાયરોની ચોરી કરતી ટોળકી કેમેરામાં કેદ થઈ છે. વિગતો સાથે સંવાદદાતા દીપક જોડાઈ ગયા છે. દીપક, ખેતીવાડીની વીજ લાઇનમાંથી વાયરોની ચોરી કરવામાં આવી રહી છે, ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે, શું વિગતો?
ચોક્કસ, તાપી જિલ્લામાં ઘણા સમયથી જ ખેતીવાડીની જે વીજ લાઈનો તેમજ ખેતીવાડીનામાં જે પાણીની મોટરો સહિત એન્જિનોની ચોરીના બનાવ અવારનવાર પોલીસ ચોપડે નોંધાયા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો હાલ જે રીતે ઠંડીની સિઝન ચાલે છે એટલે રાત્રે આ જે ચોર ટોળકીઓ છે ખેતી કામના જે સાધનો છે એ ચોરી કરવાના બનાવો અવારનવાર બની રહ્યા છે. જેને લઈને ખાસ કરીને વાત કરવામાં આવે તો ગતરોજ તાપી જિલ્લાના જે ગોડધા, વાલોડ તાલુકાનું જે ગોડધા ગામ છે ત્યાંથી ખેતીવાડીના વીજ લાઇનની વાયર ચોરતી ટોળકીના જે 7 જેટલા ઈસમો સીસીટીવીમાં કેદ થયા હતા. જેને લઈને હાલ તો વાલોડ પોલીસે સીસીટીવીના કેમેરાના આધારે જે ચોર ટોળકી છે તેને પકડવાની તજવીજ હાથ ધરી છે. જી.
બિલકુલ દીપક, આભાર જાણકારી માટે.